શું કરેસ?
કાંઈ નથી કરતી, બેઠી છું, નવરી થઈ હવે, હમણાં પછી રોટલી કરી નાખું.
હજી તે રોટલી નથી કરી?
હજી નવરી થઈ મમ્મી.
આ તે ઘડિયાળમાં તો જો કેટલા વાગ્યા મારી દીકરી, તને એટલી તો ખબર પડવી જોઈએ ને. હમણાં ઓલા બધા વાડીએથી આવશે, હમણાં ખાવા દેવાનું થશે, શું કરું? તને એટલો તો વિચાર આવવો જોઈએ ને કે માં ઉઠીને હવારમાં મારી માં કેટલું કામ કરે છે, એટલું તો તને વિચાર થવો જોઈએ. તું ઉઠ ત્યાં નાસ્તો થઈ ગયો હોય, તું ઉઠ ત્યાં મારે કપડાય દોરિયા પડી ગયા હોય, આ હંજવારી પોતા, તારે ઉઠીને કાંઈ કરવું છે? તૈયારમાં ખાઈને બેઠું રહેવું છે. એક બપોરનું રાંધવાનું નથી તારા થતું.
તે તમે મને કીધું જ તું કે તમ તારે તું મારા છોકરા હારે પરણીશ તો તને હું શેટીએથી ખાટલે ને ખાટલેથી પાટલે ને પાટલે શેટીએ ખાવા દઈશ, પીવરાવીશ ને તારે ત્યાં હિંડોળે ઈચકવાનું છે, એવું જ કહેતા હતા તે.
એ દીકરા ન વળતા હોય ને તો હવે આંબા આંબલી બતાવે.
હા, તે આમ આંબા ને આંબલી દેખાડી છે ને.
હા, તે ન વળતા હોય ને ત્યારે બધા દિલ્હીનો દરવાજો એને હાંકડો ન લાગે.
તો હવે આમાં આંબલીની જો કેરીઓ ખાવી છે ને આંબલી ખાવી છે.
હા હા, એ અહીંયા કે રેઢી નથી પડી.
સોફે બેહવું છે ને આરામ કરવો છે તો ન દેખાડે આંબા ને આંબલીઓ. અમે તો આંબા ને આંબલીઓ જ જોઈને આવ્યા હતા.
તમે તો ઈ જ જોઈને આવો ને. આ તો ન વળતા હોય એટલે ખોટું બોલવું પડે અમારે.
એવું ન બોલવાનું હોય.
તે બોલવું તો પડે, નકર અત્યારે વળતાય નથી. ત્યારે કીધું રાજકોટ રહેવાનું બોલી કરી, રાજકોટ રહેવાનું બોલી કરી. આ ગામડે શું મકાન છે ને રાજકોટમાં ભાડે તમને રહેવા
ખોટું બોલ્યા ને તો ભોગવો, ખોટો દેકારો કરો માને, તમારું તો કંટાળી ગઈ છું. ચક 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 ચાલુ ને ચાલુ હોય.
તમને તો ટક ટક લાગે ને. અમે આ ધોરા અમારા આવ્યા ઢેડી ઢેડી.
લ્યો.
કાલ સવારની આવી ગયો ખાટલે બેઠી બેઠી, મમ્મી થઈ ગયું? હા મમ્મી થઈ ગયું.
હા, તે આપણે કીધું જ તું, મારે હાથ પગ હાજા છે ને બટા, ત્યાં સુધી તને શેટીએથી ખાટલે ને ખાટલે, પાટલે ને પાટલે શેટીએ જ ખાવા દેવું છે. તો
હવે તો ગયા, હવે તો 2-3 વર્ષ થયા, હવે તો ઘરનું કરે ને.
બે એમ કીધું તું, 2 વર્ષ સુધી હું તને ખાટલે ને પાટલે રાખીશ, 2 વર્ષ પછી તારે બધું કરવું પડશે એમ કીધું તું.
તે કરો, હવે તો ઘર કાંઈ માનું ઘર નથી તે રોજ રોજ શેટીએ ચડી ખાવા બે બે જાશે.
લ્યો, છોકરાને પરણાવો તે મોટી મોટી કરી.
બસ ફોનમાં, બસ આખો દી તારે ફોનમાં શું તારે એમાં જોવાનું છે કે આ 24 કલાક ફોન લઈ લઈને બેઠી. આ ફોને તો માં દઈ નાખી છે દુનિયાની.
હા, ને ફોનમાં વિડીયો જોતા હોય, શું કરું બીજું કઈ?
આ ઓલા તમે નથી જોતા, ડોહો બિચારો રાત આખી પાણી વારે છે. આ શિયાળો, આ ટાઈટ ના આપણે ગોદડા કરીને સુઈ જાવું તમારે શેટીયુમાં. અને ઓલા બિચારા પાણી આખી રાત વારે છે. તમને ટાઈટ વાય છે નહીં વાતી હોય, ઈ માણા નથી?
તો એ કઈ મેં કઈ કોઈનો ઠેકો લીધો છે?
ત્યાં તમારા ડોહા દેણા કર્યા ઈ ક્યાંથી ભરશો?
હા, તો મેં દેણું કર્યું છે, તમારા છોકરાએ ને તમારા વરે કર્યું છે, તે ઈ ભોગવે, મારે શું છે? મને
ત્યાં તમને પરણાવ્યા છે, નથી અમારા હાટુ ખર્ચા કર્યા.
મને હું જોઈતો છો, મારે શું છે?
એવી ખોટી લબલબ લબલબ કરવાની જ નહીં. આપણે કીધું તું બધું બરોબર કે તારે કાંઈ ઉપાધિ કરવાની નથી, તારે કાંઈ કરવાનું નથી, તો કરો હવે.
કાંઈ નહીં હાલે, જો મારે પોહાતું નથી હવે તો. આટલા દી સહન કર્યું 2-3 વર્ષ, હવે મારાથી સહન નથી થતું, મારાથી ઢળાય નથી. એક તો દુકાન હલાવવી, એક આ બધું સીમનું આવે ઈ કામ કરવું, ગોવાનું ને ઝાટકવાનું ને આખો દી નવરી નથી.
આપણે શહેરમાં રહેવાનો વદાડ હતો કે તમ તાર શહેરમાં રહેવા જાવું હોય.
ઈ તો ખોટું બોલવું પડે બટા.
હા, એમ ખોટું બોલો.
આ ઘરે આવડા આવડા દરિયા જેવડા મકાન છે, ત્યાં તને ભાડે રહેવા જવા દો? ભાડા ભરવાની છે તે હજી તારી હગી આ સહકારી ભરવાની છે, 2 વરાની સહકારી માથે ચડી છે.
હા, તે ઈ તમે કીધું તું ને, તે હવે હું ક્યાં ઈ એક મેં સહન કર્યું ને, શહેરમાં જવા નતું તે ન્યા નથી ગઈ, હું અહીં ગામડે રહું છું ને રાણીની જેમ અહીંયા રહીશું.
એ કઈ નથી માર પોહાણ થતું, હવે બધું શીખવું પડશે ને બધું કરવું પડશે.
ક્યાંય નથી શીખવું ને કાંઈ નથી.
હારે આવી જો નથી માના ઘીરે.
હા બસ, તે આપણે કીધું તું ને કે મારે તમ તારે એવું હશે તો એક નોકર રાખી લઈશ બટા.
રાખીને?
હા.
ક્યાંથી રાખશો? માથાના મોવારા જેટલા દૈણા દેણા કર્યા છે.
તો તમે કર્યા છે તો તમે ભરો, મેં તો નથી કર્યા.
તો તમને પૈણાવ્યા છે, નથી મારા હાટું કર્યા.
હા, તે પૈણાવ્યા છે, મેં કીધું કે પૈણાવો. તમે તમારા છોકરાને પૈણાવ્યો છે કે મારા છોકરાને ન, મારા છોકરાને હું પૈણાવી લઈશ.
પૈણાવા તો પડે ને. ક્યાંથી પૈણાવશો? આવા નવા કામના રરું છો.
હા, એ
એ તો અમારા બાપ દાદાની છે ને કે આટલા 50 વીઘા જમીન.
એ અમારો વારો આવશે ત્યારે અમે કરી લઈશું.
આ 50 વીઘા જમીન છે, આ સારું છે. અમે મારા ગઈઢિયાએ ન વેચી, પણ અમે ન વેચી તો આ તમારે ખાવા થાય છે.
હા.
અંદર ધ્યાન દ્યો કઈક વાડીમાં. અને કાલ જો મગ પાયકા છે, હું આજ જ વાડી આટો મારવા ગઈ હતી.
આપણને તો બોલવા જ ન દે, વારો જ ન આવે.
એ મગ પાયકા છે, મારે કાંઈ અથા ભરું તારું? જો મગ પાયકા છે, લીલી સિંગુ ન વીણાય, એને પાકવા દેવાય. કાળી કાળી
એ હું ક્યાંય વાડીએ બાડીએ નથી જવાની હોય, ઈ સપના જોવાનું બંધ કરી દ્યો કે હું વાડીએ જઈશ.
એ કાળી કાળી સિંગુ મારી દીકરી, કાળી કાળી સિંગુ હોય વીણી લઈ આય તો હોય. મગ પાકી ગયા છે, ધોકાવી નાખું, નકર તમારા ડોહા ઉગી જશે વરસાદ થશે તો.
હા હા તમને એમ કે આને ખેતી કરી છે ને ખેતી બધું આવડે છે એટલે આને હવે ખેતીએ ચડાવી.
તો બાપના ઘરે કેમ કરતી હતી?
ઈ સપના ભૂલી જાવ, ભલે મારા બાપના ઘર કરતી હતી ને મારે કરવું પડતું તું, મેં કર્યું છે, બરોબર.
પણ આ તારું છે, મારે નથી ઠાઠડીએ બાંધી જવું.
ખોટું બોલીને શું કામ મારે તમે તમારા છોકરાને પરણાવ્યો ને મને લઈ આવ્યા? બસ હવે ભોગવો, હવે હું કાંઈ નહીં કરું એટલે કાંઈ નહીં જ કરું.
મારે મેં કીધું ને આજ આવવા દે, આવે ને એટલે કેવું છે કે આ બે માણસ થાય ને, હવે કાંઈક આ વાડીમાં ધ્યાન દ્યો. ઓલો નો હાથી આંકે નો કાંઈ, બસ ઈ મોબાઈલ લઈને ગામ બજારે રખડતો હોય, ઓલો ચડી જાય દુકાન વાળા, એટલે અહીંયા બેઠો બેઠો બસ મોબાઈલ બાયડી અહીંયા મોબાઈલ ત્યાં તને ક્યાં હારે જોઈતી છે?
મારા માવતરના જીવ બરતા ખોટું બોલી બોલીને પણ લઈ આવ્યા અહીંયા. હા, તો કયો છો હવે જોતવાનું કયો છો કે વાડીએ જાય છે બટા, કાળી સિંગુ લઈ જાય ને ઓલી સિંગુ લઈ જાય ને પેલી સિંગુ લઈ જાય ને, બધુંય આવડે છે પણ હું એક કાંઈ અડવાનું નથી.
પાટલે ને પાટલે બળે. એ તમારે કામ આવશે.
હા, કામ આવે તો.
ભાંડા ભરવા કેમ જોઈશી?
ભાંડા ભરવા જઈશ. કીધું તું તમે જેવું બોલ્યા છો ને એમ જ મારે રહેવું છે. કીધું તું ને, ખાટલે પાટલે ને ખાટલે ને પાટલે જ બેહવું છે, હેઠું નથી બેહવું.
એ કાંઈ નહીં હાલે. હે ભગવાન, મેં તો આને આ એ બી કીધું ને મારા કાળજા બારે છે. એ ગઈઢાના કાળજા બારવા નથી હારા.
એ તો હાસુ બોલાય, કોઈની હારે ખોટું બોલીને કોઈની દીકરીઓ ન લઈ આવાય આપણી ઘીરે. હાસુ બોલાય.
લઈ આવી નથી તને હળમાં નાખી ક્યાંય.
હા.
ઘર કામે કરતી નથી, 24 કલાક ફોન ફોન ને ફોન.
તે કેમ કીધું તું કે આપણા ઘરે કાંઈ વાંધો નથી, 50 વીઘા જમીન છે, તમ તારે તું કેતી હોય તો હું 2000માં એક નોકર રાખી લઈશ, ઈ તને
તારા હગા અત્યારે દાડિયાય નથી જડતા પડામાં.
હા.
અત્યારે ગોધરાય નથી ક્યાંય, વાડીએ વાડીએ ગોધરાય રહી ગયા છે. અહીંયા કોણ અત્યારે કામ કરવા તારું હગું આવે? નકર તો હું કામે કરાવી લઉં. નોતા ડાચું પોમલી ડાચાનો બોલાવું.
ખોટું જ શું કામ બોલ્યા મારા મમ્મી પપ્પા રે? ઈ જ મને વાંધો છે, મને બીજો કોઈ વાંધો જ નથી. ખોટું શું કામ બોલ્યા?
આજકાલ તાર માને બાપને તેડાવા છે.
અરે મારા મમ્મી ને પપ્પા એને ઈ અફસોસ થાય છે કે આ ક્યાં ઓલું કઈ કોકને પૂછ્યું હોત તો સારું હતું.
પૂછ્યું હોત તો કઈ આ તાર દીકરી દુખી નથી કરતા, તાર દીકરી મારી ગાણી કરે છે.
તો એવું ખોટું ન બોલે.
આવે એટલે તારી મારે બાજુ
અમને બધાને ઈ એક જ વાંધો છે કે તમે ખોટું શું કામ બોલ્યા, અમને છેતરા શું કામ?
છેતરવા આખી દુનિયા છેતરે છે. કા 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 આવ્યા અને બસ નહીં મળી હોય. અરે આ છોકરાઓને કાંઈ ખબર ન પડે કે આપણે વેલા હાર ઘર ભેગા થઈ જાય કે બા ઉપાધિ કરતા હશે, બાને હક નહીં હોય. અને આ છોકરાઓ હજી નું આવ્યા. લે, એ આવો આવો બટા, આવતા રહ્યા.
સીતારામ.
સીતારામ મારા દીકરા, સીતારામ. લે કા બટા, હારું ને? જીગુ, પાણી ભર દે.
હા.
હારું ને બટા?
બસ જો હારા હારા.
શું કરે તાર હાહુ ને તાર હાહરા ને બધા શું કરે છે? તાર હાડા ને બધા?
મજામાં છે.
હારું છે ને બધાયને?
હાવ શાંતિ.
એમ મને તો ઉપાધિ થતી હતી, તું નહોતો આવ્યો ને મને કેવી ઉપાધિ થતી હતી. આ વરસાદ અંધાર્યો છે ને આ છોકરો ક્યારે આવશે?
ના, વરસાદ તો નતો નાયડો એમ તો.
તો આય તો સાટા હતા.
અહીંયા આવતા પાદર પેલા ઓલું 1 કિલોમીટર સેટા હતા ને.
હા.
તો અહીંયા જ એવું થયું, થોડા ઘણા છાંટા જેવા લાગ્યા તો મેં થોડીક વધારે હાકી લીધી ગાડી એટલે ઘરે.
ધ્યાન રખાય બટા, એવી વધારે આ ગાફલત ન કરાય. લુગડા ભેગું રીતે મેં કીધું તને લઈ જા, લુગડા લઈ જવાય, ટાટું ઠરાય, માંદા પડી જાય પછી આપણે ખબર છે ને, એક તો માથે મોસમ છે, અત્યારે કામ કરવું હોય.
હા, ઈ જ ને.
તો બટા ધ્યાન રખાય ને, મેં તમને કીધું જ તું.
ભૂખ લાગી મમ્મી, રાંધો કે નહીં કઈ?
હે, રાંધી રાખ્યું બટા.
તો સારું કર્યું.
ના ના, મેં રાંધ્યું છે. મેં કીધું મારો દીકરો નવો ને એ બધા આવે તો યારની રાહ જોઉં છું કે રાહ આવે ને તો આ રાંધીને રાખ્યું છે ને તો વેલા હાર વારું પાણી થઈ જાય, લાઈટું વહી જાય.
હા.
અને અત્યારે જો દીવડા આવે ચોમાસાના, એટલે મેં વેલા હાર રાંધી નાખ્યું. બસ મને ખૂજે ને ન ખૂજે બટા, એટલે મને એવું ઉપાધિ થાય, એટલે એ લાઈટ વહી જાય ને એ કરતા હું વેલા હાર જ રાંધી નાખું, એટલે કાંઈ ઉપાધિ જ નહીં.
હું ગોતા હાવું એને એમ કઈ બોલ્યા નથી ને?
કાંઈ નહીં, આને સમજાવ્યું.
હું કીધું?
ઈ કે ઘરનું જ છે ને, હવે જે ખોટું બોલ્યા હોય, જે કર્યું હોય ઈ કે.
મારે ક્યાં લઈ જવું છે ને? એમ નહીં, મારે ક્યાં છે કોઈ? જેટલું છે એટલું તમારું છે. આ તમે હું જો તમને ટેકો દઉં, તમારા બાપુ તમને ટેકો દે વાડીએ, અહીં ઘરનો ટેકો હું દઉં. બટા, તમે કામ કરશો તો તમારે ને તમારે છે, અમે કાંઈ નથી લઈ જવાના ભેગું. અને તમારે હશે તો આમાં અમારી ઘોડે હાજા માંદા થાય તો આપણા ઘરમાં પાંચ પૈસા હોય તો બટા, અત્યારે દવાખાના કેવા મોંઘા છે, દવાખાના પગથિયું નથી ચડાતું. મને ખબર છે, અમે તો દી કાઢ્યા છે એટલે અમને ખબર છે. એ તમે આ પાંચ પૈસો હશે ને તો તમારે બટા કામ આવશે.
એ સમજાવ્યું મારે હા હોય ને હારા એમ તો ઘણુંય સમજાવ્યું આને.
એટલે જો એમ નહીં, જો બટા મગ પાકી ગયા છે, તો વરસાદ થાય તો મગ બધા બગડી જાય કે ન બગડી જાય? બગડી જાય ને. ઓલા તમે બે થઈને વીણી અને દાળિયું એકાદું નાખી લેવાય બટા. અને ઘર ભેગું કરો ને તો હું તમને 12 મહિનાના મગે તમને કરી દઉં, બેઠા બેઠા ખાવા થાય. અત્યારે 5 દિવસે કામ કરવાના, પછી બેઠા બેઠા ખાવું જ છે ને, મોસમ લઈ લે એટલે તો પછી 12 મહિના આપણે ખાવા ન થાય બટા. ખીચડી જોઈએ અમારે ગેઢા માણસ રોજ ખીચડી જોતી હોય.
એટલે જ ને આને મમ્મી એને સમજાવી કે આ બધું હવે તારું જ છે ને તારે કરવાનું છે એમ.
નથી લાગ્યો નથી ભાગ્યો, તમે જેટલું કમાવો એટલું તમારું છે. અને અમારે ત્યાં બટકું રોટલાની સાઈબી છે બટા, અમારે છે કાંઈ? એક મારે બજારની ડાબલી જોઈશ, બીજું કાંઈ છે? મારો ખર્ચો તમને કાંઈ છે?
એ જાય હવે, તમે પણ બંધ ન થાય પાછા.
સારું બટા, જો આવી સમજણ રાખો તો તમારે કામ આવશે. આજ નાનપણનું નાણું ને શિયાળાનું સાણું બટા, શિયાળાનું સાણું કોઈ કોઈ ગમે એવા સાણા હોય ને તો શિયાળાના સાણાને કોઈ ન પહોંચે. એક માર્યું હોય ને તો માથામાં લોહી કાઢી નાખે એવું શિયાળાનું સાણું નકોર બને.
હા.
તો હા, તો તમારી જુવાનીમાં તમે કામ કરશો તો તમારે બટા કામ આવશે. આ અમારે ગટપણ આવ્યું, આ અમે જમીન રાખી હતી, મારા હાહરાએ અમારા હાટું રાખી અને મેં તમારા હાટું રાખી. અમને વેચીને ખાતા તો આવડતી હતી, નહોતી આવડતી કાંઈ?
હા, એ વેચાય નહીં કોઈ દી, માનો વેચવાનું હોય.
ધરતી કોઈ દી માં છે, એ ધરતી આપણને દર વર્ષે કેટલું કેટલું નિપજાવે છે, તો એને વેચાય? અને એ પૈસા બેટા 5 દી નો રે. પૈસો આવે ને ધરતી માને વેચો ને એના પૈસા તમે લ્યો ને એ તમારા ઘરમાં 5 દી નો રે. અને ધરતીમાં તમે દર વર્ષે નાખશો ને એ તમને રોજ રૂપિયાના કોથળા ભરી દેશે. જો કપાઈ હારો છે, હું કાલ વાડીએ આટો મારવા ગઈ હતી.
એમ તો આને કામ કર્યું જ છે, નથી કર્યું એમ મમ્મી
એને બધું ખેતી કામ કરેલું જ છે, એટલે તો સમજાવું છું.
આવડે જ છે બધું.
આવડે હે પણ મારે કરવું નહોતું એટલે મારે ખેતીમાં જાવું નહોતું.
તો બટા 5 દી તમે તાણ રાખીને કામ કરશો તો તમારે કામ આવશે. કાલે હવે નાના છોકરા છે થઈ છે તો એના ભણતરના એના બધાના ખર્ચા તમારે નહીં થાય.
હા ભાઈ, હવે
તો અત્યારે મોંઘવારી આટલો વધ્યો છે.
પણ અમને વાંધો શું હતો? તમે ખોટું બોલ્યા ને એ જ અમને વાંધો.
એ બટા ખોટું તો મારે જો આ અત્યારે માણા રામ દુવાયું ખાય છે હગાયું કરવા હાટુથી, સાંભળ્યું છે તે?
અત્યારે બધુંય થાય બેન. નો બોલાવા હોય ને એને મોટા દીકરાને પૈણા હોય ને તો બોલાવવા પડે અને નમવું પડે છે 10 વખત.
એ તમારે
દીકરી લેવી હોય ને તો નમવું પડે.
લ્યો ત્યાં સુધી, પછી કોણ જાણે ક્યાં બધું જાય છે.
એવું નથી બટા, મેં તને કોઈ દી હુતી ઉઠાડી છે? હું તારાથી જાજુ કામ કરું છું દીપક.
કાંઈ
સવારમાં તમે ઉઠો ત્યાં નાસ્તો તૈયાર હોય છે કે નથી હોતો, કપડા ધોવાઈ ગયા હોય છે કે નથી ધોવાઈ ગયા હોતા, વાસણ ઉટકી નાખો.
પણ એ કરો છો તો તમે કીધું તું કે હું તને બધું કરીને દઈશ, તું ઉપાધિ કાંઈ મારા ઘરની કરતી નહીં, તને હું નોકરાણી ગોતી દઈશ, હું તને આમ
પણ બટા જો અત્યારે મોસમના કામ હાલે, અત્યારે કોઈ માણા માયકું જડે છે?
પછી ફરી જાવ ને એટલે હું
એટલે કોઈ ગામમાં ગમે એટલા પૈસા દે ને તો ઘર કામ કરવા કોઈ ન આવે.
આ વટમાં નહોતી કરતી, પણ કાંઈ વાંધો નહીં, તમારી ભૂલ. હવે
આ મારી ભૂલ છે, મેં ખોટું બોલી એટલી મારી ભૂલ.
હા,
અને દીકરા હાટું બરાબર હોય ને એટલે ખોટું બોલવું પડે.
એવું ખોટું ન બોલાય. કોઈને ગમતું હોય એવી જગ્યાએ કરવું હોય, કોઈને ખેતીમાં ન જવું હોય તો એને એવું ન ગોતવું હોય, કોઈને નોકરી કરવી હોય કોઈને એવું.
એ વિચાર કર મારા દીકરા, નોકરી કરી કાંઈ ભેગું નથી થાતું અને કારખાનામાં કે ભેગું નથી થાતું. આ ખેતી છે ને તો તમને લાખો કરોડો રૂપિયા દેશે. વિચાર તો કર, 50,000 50 વીઘા ખેતી છે. વિચાર કરો, તમારા જેવા લેવા હોય છે એવા બંગલા ને બધું થઈ જશે. તમે કામ કરો ને, આવક લેવાય, જાવક નો કરાય કોઈ દી. ધરતીને કોઈ દી માને નો વેચાય. વેચે છે ને પાયમાલ થઈ ગયા, પોસી જજે કોઈને. જમીન વેચી વેચીને અને તારી નજર સામે મકાન લીધા રાજકોટમાં, અહીં જમીન વિનાના થઈ ગયા. રાજકોટમાં જેસીબી વાળાએ મકાન પાડી નાખ્યા તારા હગાએ, સરકારે. એકેય મેંઢા નથી, અત્યારે રોડ ઉપર રખડે છે. જો તું એની હાલતો.
એ તો એને સૂચિતમાં લીધા હોય ને એટલે એ આપણે ક્યાં કોઈની કરવાની છે, આપણે આપણા ઘરની કરીને વાત કરી, આપણે કોઈ નથી કરવી. જેને વેચ્યું હોય એ વેચે, ન વેચ્યું હોય કાંઈ નહીં, એ તેની મજબૂરી હોય ને વેચતા છે. આપણે અત્યારે કાંઈ જરૂર છે નહીં તો આપણે કાંઈ વેચવાની જરૂર છે નહીં. ક્યારેક એવું દવાખાનું મોટું આવી જાય કે ક્યારેક એવું છોકરાને ભણાવવાનું જવું પડે.
એ વારું બે આવો વાતો કરો ત્યાં હું નીણ નાખતો આવું ઢોરને.
એ આમ જો બટા, આપણે અડધું ખર્ચ તો ભેંસું કાઢી નાખે છે, ઘર ખર્ચ. વિચાર કર.
એ ખબર જ છે એને બધું, નથી ખબર દૂધ આ ઘરનું.
મને અત્યાર સુધી એ જ વાંધો હતો, ખોટું બોલ્યા નહીં.
એ સાઈઝ એમ નહીં તને આ એમ નહીં દીપક, હા એમ કે અત્યારે 10 રૂપિયાની કોથળી સાઈઝમાં કાંઈ પાણી પાવડરનું પાણી આવે છે. અને આપણે ઘરના ઘી, ઘરના દૂધ, ઘરના દહીં, હે આ ઘીને કોઈ પહોંચે? ખાવું હોય એ મબલક ખાવા જડે છે આ વાડીએ. અને આપણે કાંઈ ઢોરની છે કાંઈ ચિંતા? એ વાડીએ બાંધ્યા છે, તાર બાપા છે એ નીણ નાખે ને એ ખાઈ પીને આનંદ કરે, કાંઈ છે ઉપાધિ? અને આપણે ઘરમાં કરીને ગોદડા ઓઢી ઓઢીને હોઈ જાય છે. એ તો તારા બાપુનો સ્વભાવ સારો છે, બિચારા વાડિયા પડ્યા રે અને આવા ટાઈટના પાણી વારે છે. વિચાર તો કરો, તમને તમારા બાપની માની દયા આવવી જોઈએ. સાચું છે ખોટું હું કહું?
સાચું જ છે.
માવતર તમને બે વેણ કડવા લાગશે, પણ માવતરના વેણ છે ને તમને દીધા છે ને એ જિંદગી આખી યાદ રહેશે.
તમારા ભંડારના ભંડાર ખૂટી જશે, માવતરની શિખામણ કોઈ દી નહીં ખૂટે. આવી આ સમજણ રાખજો. અને જા બટા, નીણ નાખી અને બરણિયું જો વાહે પડી, દોતો આય અને તારા બાપાને ભાતે દેતો આય, રંધાઈ ગયું છે હો.
હા, હું.
જા બટા જા.
હા, સારું, ખાઈ લે હો, મને ભૂખ લાગી છે હવે.
હા, ખાઈ લે.
ખોટા દુકાનનો ભાગ પતી જાય.